કોમેન્ટ કરજો, જો સારી લાગશે ને તો એક દિવસ હું સાડી પહેરી અને આખો દીનો બ્લોગ બનાવીશ. કોમેન્ટ કરવાનું હો. પણ ચા બનાવે છે મસ્ત મસ્ત, ચા પીવા આવી જાવ ફેમિલી. ભાખરી ખાઈ અને વી આવ્યા. આપણે ક્યાં આવ્યા સાજી?
મારી બેનની ઘરે.
હા, હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ અને અમારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વિડીયો ક્યારે શરૂ કર્યો ખબર? સાડા બાર એક વાગે સાજીદ આવી ગયા ને ઘેરે ત્યારે શરૂ કર્યો, કેમ કે આજ કાંઈ અમારા હાડીનું કામ હતું નહીં, તો સવારમાં બધું ઘરનું કામ કરીને પાછા હુઈ ગયા. પાછા હુઈ ગયા ને તો અગિયાર વાગી ગયા, બે નણંદ ભોજાઈ હુઈ ગયા. કા સાહેબ?
હા હો, એ આમ દડે હું આમ દડું.
હા, અને જો પછી બાર વાગે આર્યનને લેવાનું ટાણું થયું, સાડા અગિયારે પછી જાગ્યા અને લઈ આવ્યા. જો આર્યન ક્યાં હંતાઈશ, આરું ખાવું છે ભાઈ, ત્યાં ક્યાં વહી ગયો? જો સાજીદ વી આવ્યા. તમારું શું કેવું છે?
હાલો ખાવા, અડદની દાળ, બાજરાના રોટલા.
હા, જો અડદની ક્યાં ગઈ દાળ? જરી અડદની દાળ, જો અડદની દાળ બનાવી છે આજ તો ઘણા દિવસ પછી.
આ જોરે ને, આને દાળ જ કહેવાય.
કા સાજીદ?
હા, દેશી ખાણું.
હા, દેશી ખાણું, અડદની દાળ, બાજરાના રોટલા અને આર્યનને તો ભાત ખાવાતા, ભાત કારો.
હાલો અમને ખોરાક
હાલો બધા કોરા ભાત ખાવા એવું કે આર્યન. અને ઓલી રાખડી દેખાડ તો હારું. આજ નિશાળે લઈ ગયો હતો ને તો પછી ટીચરે કીધું કે હા હો ને હાથે બાંધજો કા આર્યન, તો બાંધી દીધી જો. અને અડદની દાળ. હાલો તમારે કોઈને ખાવી છે તો આવી જાઓ અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજનો દિવસ કેવો જાય છે સારું તો અમે ખાઈ લેવી, તમારે ખાવું હોય ને તો આવી જજો. ખાઈને જો મારા નણંદે ઠામડા ધોઈ નાખ્યા અને રહોડામાં પાણી પાણી માણ માણ હરખું કર્યું કા સદ્દા?
હા હો.
જો પાણી આમ જો, જેટલા ઠામડા ધોયે એટલું પાણી બધું બારો બાય. અને સાજીદ લઈ આવ્યા છે હાડી, જો હાડી હારે છે ઈ.
આવી ગઈ.
સવારમાં રજા હતી તો સાજીદ કે હું કામે જાઉં તમે બેહો એવું ન હાલે કા?
હમ.
તો સાજીદે જો હાડીઓનો ઢગલો કરી દીધો છે.
નવરા નો હોય.
એ હા, નવરા અત્યારે થોડું રહેવાય, હમણાં દિવાળી ઢુકડી આવે સાજીદ કા?
હમ.
તો હવે કામ કરવા મળવી ને એટલે સાજીદ જો ભરી આવ્યા છે હાડી, પરસેવો વળી ગયો ને બીજા માળે ચડાવવાની હાડી કા?
એક ફેરામાં હંડે લઈને વી આવ્યો.
કઈ નહીં, હાલો હવે અમે તે મશીન શરૂ કરી દઈએ. સાજીદ જાય કામે અને અમે હાડી બનાવવા મળીએ. તો જુઓ ફેમિલી, આજ તો અમારે છે ને આવી કાંઈક સાડી બનાવવાની આવી છે, લેસ ને બુટા. પણ હાડી અને કલર મને સારો લાગ્યો ને તો અમે પહેરી છે, આવડતી નથી તો જો આવી કાંઈક પહેરી છે.
કેવી લાગે છે કોમેન્ટ કરજો. અને મારે એક કોમેન્ટ હતી કે તમે સાડી પહેરીને વિડીયો બનાવજો. તો જો અત્યારે આજ મેં પહેરી છે સાડી, કોમેન્ટ કરજો જો સારી લાગશે ને તો એક દિવસ હું સાડી પહેરી અને આખો દીનો બ્લોગ બનાવીશ. કોમેન્ટ કરવાનું હો, પણ જાજી કોમેન્ટ આવશે ને તો હું સાડી પહેરીને બ્લોગ બનાવીશ. બહુ નથી આવડતી પણ બાજુવાળા અહીંયા પહેરાઈ આવીશ એટલે પછી હું બ્લોગ બનાવી. જો કેવી લાગે છે કોમેન્ટ કરજો હો. બંધ કરતો કેમ ઇનાજભાઈને સોટાડી દીધા ને કામે? જો ઇનાજ અમારે હાડી બનાવે છે. હા, અમે આવ્યા મારા નણંદની ઘેરે ચા પીવા, રેડીમેડ. આજ હોટલની કેન્સલ કરી અને મારા નણંદને હાથની ચા પીવા આવી ગયા છે. તો છે ને મારા નણંદ ચા બનાવે છે, તો ઇનાજને બેહાર દીધો મશીને. કા ઇનાજ? જો આ એના કારીગર છે વર્ષાબેન. આ એમ છોકરા જો કીયો કીયો હાય કરતો હાય.
ક્યુ બરકે.
જોઈ ફોનમાં જોવે છોકરાઓને શું હોય ફોનમાં જોયા કરે. શું કરે છે અમારા મોટા બેન? જોઈ રહ્યા જો ચા બનાવે છે મસ્ત મસ્ત. ચા પીવા આવી જાવ ફેમિલી. હા જો ઉફાળા હારા આવે છો પણ. જો જો મસ્ત મસ્ત ચા રકેબીમાં હો. અમે તો રકેબીમાં ચા પીવી કા. હાલો જો ચા બનાવી છે મસ્ત મસ્ત, રકેબીમાં પીવાની છે આજ ઘણા દિવસ પછી. હોટલની તો ઓલામાં આવે ને કપમાં, આજ રકેબીમાં પીવાની. હેલો ફેમિલી, તો જો હાંજ પડી ગઈ છે. બતાવું, હાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું છે. જો થઈ ગયું ને અંધારું? હાંજ પડી ગઈ છે અને હું રાંધું છું અત્યારે. રાંધવામાં શું છે ખબર? ઝાઝા ભાગે અમારે હોય ને ઈ છે. હાલો પેલા વિચારો બધા પછી બતાવું શું હશે શું હશે કહું રાંધવાનું. હાલો બતાવી દઉં. જો શું હોય અમારે ફેવરેટ ભાખરી. ભાખરી બનાવી નાખી છે, સા મેલી દીધો છે. અને હવે એની હારે તો તમને ખબર છે હું શું બનાવું, ટમેટાની ચટણી. તો ટમેટા મોળી નાખ્યા છે અને આ છે મરચાં ને લસણ, એને બેને ખાંડી નાખ્યું છે. તેલ પણ મૂકી દીધું છે. તો બસ હવે એનો વઘાર મારવાનો છે અને ચટણી રેડી કરવાની છે. કોઈને ખાવી છે ટમેટાની ચટણી ને ભાખરી, મજા આવે. આ ખાવાનું અમારું ફેવરેટ છે. તો હાલો આવી જજો ખાવા. અને હું હવે મારું અધૂરું રાંધવાનું છે ને એ પૂરું કરી નાખું. અને આ બે ભાઈ જો બે ભારું છે ને કાંઈક કામ કરે છે.
તારે ધક્કો નથી ખાવો.
જો સાજીદ ને મારા નણંદ બે કામ કરે છે અને સાજીદને ફોન શરૂ છે, ગામડેથી આવ્યો છે આના મામાનો, તો એ વાત કરે છે.
ને મેં એને એમાં કીધું હતું કે હું ધક્કો ખાઈ એટલે કેળા સિવાય હું નહીં જાઉં. તો એના કઈ પણ બુદ્ધિ નહોતી, હંધી હતી
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો.
ને એના ઘરમાં છે ને ગણતરી હતી.
ચટણી તો જોરદાર બની ગઈ, પણ છે ને આમાં નાખવામાં ઘટે છે ધાણા.
નક્કી કરતી કાંઈ બોલ એનામાં એને આપણે સામે
ધાણા તો છે નહીં, કેમ કે હું બે દિવસ માર્કેટમાં ગઈ નથી, તો ધાણા કોણ લાવી દે? ધાણા વગેરે આજ તો ચટણી ખાવાની છે. હાલો ખાઈ લેવી. ભાખરી ખાઈ અને વી આવ્યા. આપણે ક્યાં આવ્યા સાજી?
મારી બેન ની ઘરે.
હા, સાજીદના મોટા બેન અમારે અહીંયા ઉપલા માળે રહેશે ને, તો ત્યાં આવી ગયા અમે બે હોવા.
એમ કે પંદર મિનિટ ના બે આવી ને પછી આપણે પાછું લાઈવ કરવાનું છે.
હા, પછી લાઈવ કરવાનું હતું એટલે પછી અમે વી આવ્યા. અને જો આ બધા આમથી આમ આટા મારે છે. જો અમારે સુનેરા બેન, આ છે અમારે રાજુભાઈ. દેખાડો તમારું મોઢું.
તમારું બોરો મુકડો બતાવો.
મોબાઈલમાં જોવે છે, જો કામેથી જે આવે છે મોબાઈલમાં જોવે છે. ઇનાસભાઈ નીંદર આવે છે, ઝોલા ખાય છે. એનું કાંઈ એનું આ નામ ઇનાસ છે, ઇનાસ. હા, આપણે દિવસે આપણે લીધો છે ને આને બ્લોગમાં.
હા.
હા, જો મારા નણંદાઈ ઊભા છે અને આ મોટા નણંદ શું કરે છે મારે? જો ભાખરી બનાવે છે. જો ભાખરી બનાવે છે, કાવો સા ઉકળે છે, દૂધ નાખવાનું છે કે? જો અમે તો ભાખરી ખાઈને આવ્યા અને આ લોકો હજી ભાખરી બને છે. અમારે અહીં મોડું જ હોય, કેમ કે કામ કરતા હોય સગડીનું તો મોડું થઈ જાય. તો કાંઈ નહીં, હાલો એ ભાખરી બનાવે અને અમે ઘડીક બેહવી. વહેલા રાત ફ્રી થઈ ગયા ને એટલે કીધું હાલો આટો મારી આવી. આ પાછો દેહમાં થયો છે અમારા નણંદ. અમે રોંઢે આવ્યા હતા ચા પીવા, પણ જલ્દી જલ્દી વી ગયા હતા તો ત્યારે બેહવા આવ્યા છે. તો છે ને ફેમિલી, આપણે બ્લોગને આયા જ એન્ડ કરવાનો છે. તો મળશું આપણે કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye.
Bye bye.
Like share subscribe કરી દેજો. Bye bye.